નખત્રાણામાં સતત બીજા દિવસે દબાણ હટાવવાની ઝુંબેશ ચાલુ રહી. નખત્રાણામાં સતત બીજા દિવસે પણ દબાણ હટાવવાની ઝુંબેશ ચાલુ રહી હતી. નખત્રાણામાં ટ્રાફિક સમસ્યાને અડચણરૂપ કેવી હાઈસ્કૂલથી આશાપુરા મંદિર સુધી ધોરીમાર્ગમાં જમીન દબાણ તથા દુકાનો ઉપરના અડચણરૂપ દબાણો હટાવવાની કામગીરીમાં બીજા દિવસે ચાલી હતી. નગરપાલિકા કચેરીના અધિકારીઓ સાથે પોલીસ રક્ષણ વચ્ચે આદરેલી ઝુંબેશના બીજા દિવસે વધુ દુકાનદારોના રસ્તાથી 15 ફૂટના અંતરેના સિમેન્ટ બંધ ઇન્ટરલોકની પાકી ફૂટપાથ તથા છાપરા જેસીબી મશીનથી તોડી દબાણ હટાવાયા હતા. અધિકારીને નોટિસ પાઠવી હતી. દબાણ દૂર કરવામાં આવશે, તેમાં કોઈની શેર શરમ રાખવામાં આવશે નહીં અને દબાણ હટાવવાની ઝુંબેશથી રસ્તા પરના દબાણકારોમાં સોપો પડેલો હતો. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.